નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના સમિયાલા ગામે આજરોજ પ્રાથમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવ
માંગીએ છીએ અમે કે આંગણવાડી જેવી બને કે લોકો આપણી આંગણવાડીને જોવા આવે કે ના, ખરેખર સમિયાલામાં આંગણવાડી.
સમિયાલા ગામના વડીલો, આગેવાનો સહિતના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન ડોક્ટર ધવલ પટેલના હસ્તે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ બાલવાટિકા અને ધોરણ 1માં અભ્યાસમાં પ્રવેશ મેળવેલા બાળકોને શાળા પ્રવેશોત્સવમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો અને તેઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો.
પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025-26ના ભાગરૂપે આજે સમિયાલા પ્રાથમિક શાળાના બાલવાટિકા અને ધોરણ 1 તેમજ અન્ય ધોરણોમાં બીજી શાળામાંથી આવેલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. માનનીય ધવલ સરના અધ્યક્ષસ્થાને તમામ બાળકોને લોક સહકારથી શિક્ષણની કીટો, ઇનામ તેમજ અન્ય વસ્તુ સમિયાલા એસએમસી, સમિયાલા ગ્રામજનો તેમજ સમિયાલા પંચાયત સદસ્યો તરફથી નાસ્તો, બિસ્કિટ, ચોકલેટો વગેરેનો ઉપહાર આપવામાં આવ્યો. આ રીતે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટે ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત હતા. ત્યારે માનનીય ડૉક્ટર ધવલ સર દ્વારા તેમજ અમારા જગદીશ કાકા દ્વારા વક્તવ્ય આપી શિક્ષણનું મહત્ત્વ અને કન્યા કેળવણીનું મહત્ત્વ સમજાવવામાં ખૂબ સરસ રીતે સૌની ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ સફળ બનાવવામાં આવ્યો. જય હિન્દ.
નમસ્તે, મારું નામ ઘાંચી નફીસા દાઉદભાઈ છે. હું આ શાળા સમિયાલા પ્રાથમિક શાળાની એસએમસી સભ્યની શિક્ષણવિદ છું. અહીંયા મેં આ વર્ષે શિક્ષણવિદ થઈ છું, પણ મહેમાન રફીક સરના આવવાથી ઘણો બધો સમિયાલા સ્કૂલમાં ફેરફાર થયો છે અને સારા સુધારા એવા થયા છે. તેમજ આજે આંગણવાડી પ્રવેશોત્સવ હતો અને કન્યા કેળવણીનો પ્રોગ્રામ હતો. તે ખૂબ જ સારી રીતે ગયો. ખૂબ સારું, મતલબ બધાને પ્રોત્સાહન આપવા માટે, નાના નાના બાળકોને, ભૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે ગિફ્ટ આપવામાં આવ્યા હતા દાતાઓ દ્વારા. તે ખૂબ સરસ ગયું. Thank you.
નમસ્તે, હું સૈયદ તસ્લીમ બાનુ શહબુદ્દીન, સમિયાલા એક આંગણવાડી વર્કર બેન છું. આજે અમારું આંગણવાડી પ્રવેશ ઉત્સવ 2025-26નું હતું. એમાં અમારા નાના નાના ભૂલકાઓને અમે બધાને સ્કૂલમાંથી પ્રિન્સિપલ સાહેબના સાથે રહીને, ગ્રામજનો સાથે રહીને, અધ્યક્ષો, આગેવાનો તથા અમારા મહેમાનો સાથે રહીને અમે આજે બહુ સરસ રીતે પૂર્ણ કર્યું છે. એમાં ગ્રામજનો તરફથી બી સારો સહકાર મળ્યો, શિક્ષકો તરફથી તથા અમારા સરપંચશ્રી હતા પહેલાંના કનુભાઈ સરપંચ, એમને અમારી આંગણવાડી માટે નાના ભૂલકાઓ માટે નાની નાની સાયકલો આપી છે તથા બાળકોને રમકડાઓનું અને આ બેસાડવાનું બી અમારે ઇંતજામ કર્યું છે અને અમને એવી સારી રીતે અમને બાળકોને બધું આપ્યું છે. અને અમે એવી આશા પણ રાખીએ છીએ કે અમારા બાળકોને દર સાલ એવું કંઈક ને કંઈક ગામવાળાઓ તરફથી, આગેવાનો તરફથી, સ્કૂલ તરફથી અમને જે બી તો મળે એ અમને અમારા બાળકોને આપે અને આંગણવાડીઓ આમ સમિયાલા ગામમાં આમ સર્વશ્રેષ્ઠ રહે એ અમે એ કરીએ છીએ કે અમારી આંગણવાડી એવી રીતે અમારા જગદીશભાઈ છે જે અમને બહુ સપોર્ટ કરે છે. અમે એમને કીધું છે કે અમારી આંગણવાડીમાં તમે થોડું આવું કરાય, પહેલાંથી અમને સપોર્ટ આપતા આવ્યા છે અને સપોર્ટ આપશે. રફીક સર આવ્યા પછી તો બહુ જ આમ ઘણું સારું થઈ ગયું છે કે અમે પણ બહુ સારી રીતે બધું એ કરીએ. અને અમે હવે એવી વિચારીએ કે અમારા ગામના બધા જે પ્રાઇવેટમાં બાળકો જાય છે બધા આંગણવાડીમાં આવે અને સ્કૂલમાં જાય, આપણી શાળામાં જાય, તો જેમ જેમ વધારે સંખ્યા થાય એમ એમ આપણી શાળાઓ પણ વધારે આગળ વધે અને આંગણવાડી વધારે, ગામવાળા પણ આંગણવાડીમાં અને સ્કૂલમાં ધ્યાન આપે અને પોતે પોતાના બાળકો ભણે છે, સ્કૂલમાં ભણે છે, આંગણવાડીમાં છે તો પોતે રસ લે, ગામના તમામ સભ્યો રે, એટલે ભણેલા લોકો રહે, આગેવાનો લે એવી અમારી અપેક્ષા છે અને ગામવાળા સાથ આપે એવી અમારી ખૂબ ખૂબ અપેક્ષાઓ છે. જય હિન્દ.